નાયબ મુખ્યમંત્રીના ઘરે સીબીઆઈએ રેડ પાડી, રૂપિયા ન મળ્યા, સોનું ન મળ્યું, ઝવેરાત ન મળી. એના બેંકના લોકરને ચેક કર્યું, સોનું ઝવેરાત રૂપિયા ન મળ્યું. એના પીએના ઘરને ચેક કર્યું, સોનું ઝવેરાત રૂપિયા ન મળ્યું. એની ઓફિસ ચેક કરી, રૂપિયા સોનું ઝવેરાત ન મળ્યું. છતાંય પાછા કહે છે કે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર કરે છે, પણ મળ્યું શું? એની કરતા તો વધુ રૂપિયા અમારે કતારગામના કોર્પોરેટર કમાઈ લે છે મહિને. દોસ્તો, મારી અપીલ છે, હું રાજકારણીઓ માણસ નથી, મારી એવી કોઈ ઉંમરય નથી, એવો કોઈ બાપ દાદાનો ત્રણ પેઢીથી રાજકારણનો ધંધોય નથી. આ તો આપણી ફરજ છે કે આપણે નહીં જાગીએ, આપણે પોતે ચૂંટણીમાં નહીં ઉતરીએ, આપણે પોતે સારા નિર્ણયો લેવાની પ્રક્રિયામાં ભાગ નહીં લઈએ તો ભ્રષ્ટાચાર કરવા વાળા, અંગૂઠા છાપ, આવા જ બધા લોકો આવીને નેતૃત્વ કરતા રહેશે. એટલા માટે મેં બધી સભામાં કીધું કે હું સરકારી નોકરી પોલીસની મૂકીને આમાં આવ્યો, રાજીનામું લખી દીધું, પોલીસની નોકરી કરતો હતો, કોઈનો છોડી દે પટ્ટાવાળાની નોકરી, અને આજે છોડી દીધી એવું નથી, બે હજાર સત્તરમાં નોકરી મૂકી. ઉમેદવાર તો કતાર ગામનો આજ બન્યો, સમર્થન તો તમારું આજ મળ્યું. હું તો સત્તર વખતનો સંઘર્ષના રસ્તા ઉપર છું, પણ લડતા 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 લોકોનું કામ કરતા કરતા એટલો બધો પ્રેમ મળ્યો. ઘણી જગ્યાએ એવું હોય, ભાજપ વાળા સભા સાંભળવા આવે, બોલે ક્યાંય નહીં, એમના મદદ વાળીને ઉભા રે, ઉઘરાણી આવ્યા હોય એમ. એ તો જેને મત આપ્યો એની પાસે ઉઘરાણી કરો. અમે તો પહેલી વખત ચૂંટાવા આવ્યા છીએ, પહેલી વાર ચૂંટણી લડીએ, અમારી પાસે એની ઉઘરાણી છે. પાંચ વર્ષ પછી કરજો ઉઘરાણી, શું કર્યું, પણ અત્યારે હું કામ ઉઘરાણી? ઘણી જગ્યાએ એવું થાય છે, ઘણી જગ્યાએ પથરા મારવા આવે છે. ગઈકાલે જ આવ્યા પથરા મારવા. પથરા શું કામ મારવા પડે છે? સભા તમે કરો, પણ તમારી સભામાં લોકો ન આવે એમાં અમારી સભામાં હું કામ પથ્થર મારો કરો છો ભાઈ? તમે એવા સારા કામ કર્યા હોય તો તમારે ન્યા આવે, પણ તમે કામ જ એટલા બધા વધુ સારા કરી નાખ્યા છે, કોઈ હવે આવે એમ જ નથી. તો જ્યાં આવે છે ત્યાં તો પથરા ન ફેંકો. એ પથ્થર મેં હાચવી રાખ્યો છે, વિધાનસભામાં કાઢીને બતાવવાનો છે કે આ માર્યો તો ને, એ હાચવી રાખ્યો છે. સાથીઓ, મારી તમને વિનંતી છે કે એક વખત બદલાવ લાવો. મેં બધી જ જગ્યાએ કીધું છે કે ઘણા મિત્રો એવું કહે છે કે અમારે તો ભાજપ સિવાય મત જ નહીં આપીએ કોઈને, અમારે તો વર્ષોથી ભાજપ વાળું છે. પણ હું યાદ દેવરાવું છું કે ભાજપમાં બધા કોંગ્રેસ વાળા છે, તમે એક જ હવે ભાજપ વાળા વધ્યા છો. કેટલા એવા આપણે અડકે પડકે રહેતા, અમે તો બે પેઢીથી ભાજપમાં છીએ, મારા દાદા વખતના ભાજપમાં છીએ, અમે કોઈ દી ક્યાંય મત ન દઈ. સમજવા જેવી વાત કહું, કે આપણે ગાડી ઉપર લોન લીધી હોય અને કંઈક એવી મુશ્કેલી આવી જાય અને હપ્તો ન ભરી શકીએ તો એક હપ્તો વાંધો ન આવે, બીજા હપ્તે માથાભારે માણસનો ફોન આવે, હપ્તો નથી ભર્યો, ગાડી ખેંચી જવાની છે. થાય છે કે નથી થતું? બીજા કે ત્રીજા હપ્તે તો ગાડી લઈને વયા જાય, પછી એને ગોતવાના. મકાન ઉપર લોન લીધી હોય, ફ્લેટ લેવા, લોનનો હપ્તો ન ભરાય તો બેંક વાળા પોલીસને સાથે લઈને આવે ને તાળું મારી દે ઘરને. થાય કે ન થાય આવું? એક હપ્તો કે બે હપ્તો ભૂલથી કે મજબૂરીમાં કે કોઈ અગવડતા આવવાના કારણે ન ભરો તો પ્રોપર્ટી સીલ થઈ જાય, ગાડી ખેંચાઈ જાય. આ દેશની, ભારતની ભાજપ સરકારે છેલ્લા આઠ વર્ષમાં એમના મળતિયાઓની, ઉદ્યોગપતિઓની કંપનીના સાડા દસ લાખ કરોડ રૂપિયાનું લોનું માફ કરી દીધી કે જાઓ, દેતા નહીં બેટા, ચૂકી થાઓ, મજા કરો. સાડા દસ લાખ કરોડ રૂપિયાની લોન ભારતની સરકારે આઠ વર્ષમાં માફ કરી દીધી. આપણામાંથી કોઈની થઈ લોન માફ? આ દસ લાખ કરોડની લોન માફ કર્યા પછી દેશ ઉપર જે દસ લાખ કરોડનું બોજ આવ્યો એને સરભર કેવી રીતે કરવાનો? તો ડીઝલમાં બે વધારો, યુનિટે ત્રણ રૂપિયા વધારો, ઘી ઉપર જીએસટી નાખો, તેલ ઉપર થોડોક જીએસટી લગાવો, રોડના કામમાં કટકીમાં ત્રણ ટકા કમિશન વધુ લ્યો. આ દસ લાખ કરોડ રૂપિયા કાઢવા માટે આપણી ઉપર મોંઘવારીનો માર નાખવામાં આવે છે. દોસ્તો, ભ્રષ્ટાચાર થાય છે એટલે મોંઘવારી વધે છે. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની સરકાર ભ્રષ્ટાચાર નથી કરતી, આજ દિવસ સુધી એક પણ ભ્રષ્ટાચાર કર્યો નથી. ખોટા ખોટા કીચડ ફેંકે છે મનીષ સિસોદિયા ઉપર કે આણે બહુ મોટો કાંડ કરી નાખ્યો. સીબીઆઈ મોકલી મનીષ સિસોદિયાના ઘરે, બે કલાક ચેક કર્યું બધું, પછી બીજા રૂમમાં બે કલાક, ત્રીજા રૂમમાં બે કલાક, ઉપર નીચે સવારથી સાંજ સુધી ચેક કર્યું. મનીષ સિસોદિયાના ઘરેથી એક રૂપિયાનું કાળું નાણું કે એક રૂપિયાની કેશ ન નીકળે એવો ઈમાનદાર નાયબ મુખ્યમંત્રી છે. દોસ્તો, સીબીઆઈએ રેડ કરી તે ખ્યાલ છે બધાને કે નથી ખ્યાલ? સીબીઆઈ વાળાને કેવું છે, રૂપિયા ગોતવા હોય તો આવો અમારા કોર્પોરેટરના ઘરે, કોથળે કોથળા ન નીકળે તો કેજો. નાયબ મુખ્યમંત્રીના ઘરે સીબીઆઈએ રેડ પાડી, રૂપિયા ન મળ્યા, સોનું ન મળ્યું, ઝવેરાત ન મળી. એના બેંકના લોકરને ચેક કર્યું, સોનું ઝવેરાત રૂપિયા ન મળ્યું. એના પીએના ઘરને ચેક કર્યું, સોનું ઝવેરાત રૂપિયા ન મળ્યું. એની ઓફિસ ચેક કરી, રૂપિયા સોનું ઝવેરાત ન મળ્યું. છતાંય પાછા કહે છે કે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર કરે છે, પણ મળ્યું શું? એની કરતા તો વધુ રૂપિયા અમારા કતારગામના કોર્પોરેટર કમાઈ લે છે મહિને.
નથી કમાતા? સીબીઆઈ વાળા નહીં દેખાય, એને આંખે મોતિયા આવ્યા છે ભાજપના. અહીંયા આવે તો નોકરી વગર ના થઈ જાય. કતારગામમાં વોર્ડ નંબર સાતના કોર્પોરેટરના ઘરે જો આવી જાય ભૂલથી નોકરી વગર ના થાય. દોસ્તો, તમે બધું જ સમજો છો, વડીલ છો, ઘણા જમાનાને જોયા છે, ઘણી સરકારો, ઘણા નેતા, બધું જોયું છે. એક વખત ઈમાનદાર સરકારને જોઈ લો, ઝાડુનું બટન દબાવીને એક વખત જોઈ લો કેટલી ક્રાંતિ આવે છે, એનો એક વખત નજારો જોઈ લો. આ બધું જોઈ લીધું, જોવા જેવું તો હવે આવ્યું છે કે એક ભણેલો માણસ, તમે જુઓ કતારગામના હાલના ધારાસભ્ય ભલે ભગવાનની દયાથી ઓછું ભણ્યા હોય, પણ એમનું એવું માનવું છે કે એમણે બહુ વિકાસ કર્યો છે. ગૃહમંત્રી આઠ પાસ છે, એમનું એવું માનવું છે કે એમણે બહુ કામ કર્યું છે. શિક્ષણ મંત્રી સાત આઠ ચોપડી પાસ છે, એમનું એવું માનવું છે કે બહુ કામ કર્યું છે. હવે આપણે એમની વાતને સાચી માની લઈએ કે ભાઈ નહીં ખોટું બોલતા હોય, સાચું જ કહેતા હશે. પણ સાત આઠ ચોપડી ભણેલા જો આટલું કામ કરતા હોય તો મારી જેવો ગ્રેજ્યુએટ માણસ કેટલું કામ કરશે એ વિચારવાનું છે. એની વાત સાચી માની લીધી, આપણે નથી એની ટીકા કરવી. અભણ માણસ એટલો વિકાસ કરે, ભણેલો કેટલો કરે એ ન જોવું જોઈએ એક વખત. છેલ્લે ઉભાઈ બોલતા નથી વડીલો બધા, મનમાં મરક મરક દાંત કાઢે છે, ભલે ભાષણ કરતો, દાબવાનું તો કમળમાં જ છે ભ્રષ્ટાચાર વાળા. એવું ન કરતા કાંઈક. હું કદાચ ચૂંટણી ન જીતું એ એક સંજોગ હશે, પણ ભાજપ જીતશે તો આવતા પાંચ વર્ષ લોકો એટલું બધું હેરાન થશે, એટલો ભ્રષ્ટાચાર, એટલી મોંઘવારી વધશે ને કે એનો આપણને પાપ લાગશે. આ સત્ય હકીકત છે. બધી જ વસ્તુના ભાવ ડબલ થઈ ગયા. સ્મૃતિબેન હમણાં અહીંયા આવ્યા હતા, ગેસના બાટલા વિશે એક શબ્દ ન બોલ્યા. આ કતારગામ આંબા તલાવડી પાસે આવ્યા હતા, ખ્યાલ છે બધાને? એક શબ્દ ન બોલ્યા કે ગેસ વિશે શું કહેવું છે. ટીવી વાળા પૂછે તો એમ કહે છે કે સસ્તા ગેસના ચૂલે રોટલી બનાવો તો એનાથી લોકોને બહુ ગેસ થતો, અમે સારો ગેસ આપીએ છીએ, આના રોટલા ખાય કોઈને ગેસ નથી થતો. આવું હોય હા કે આ મોંઘો ગેસ સારો આવે છે, ઓલો બધો ખરાબ ભેળસેળ વાળો ગેસ આવતો. કેવા લોકો આવ્યા છે. મારે તમને બધાને એટલી વિનંતી કરવી છે, બદલાવ લાવો. યુવાન માણસના હાથમાં એક વખત નેતૃત્વ કરવાની જવાબદારી સોંપો. અને આપણે ત્યાં પ્રથા છે કે વહેલું કે મોડું, જેમ કે આ દુકાન છે લક્ષ્મી માર્ટ કે ગુરુકૃપા ક્લીનર્સ કે જે કાંઈ નાની દુકાન હશે, એક ટાઈમ તો એવો આવે ને જુવાનિયાના હાથમાં ચાવી આપી દે, લે બટા હવે તું હાચવજે આ દુકાન. થાય કે ન થાય? ટાઈમ ટુ ટાઈમ હોપી દો તો છોકરા વહેલા રાગે પડે, મોડી હોપો તો છોકરા રાગે ન પડે, આપણે રાગે ન પડવી, દુકાન હાથમાં જ જાય. દેવાની તો છોકરાને જ છે. હવે જેણે સરકાર ચલાવવાની હતી એણે સત્યાવીસ વર્ષ ચલાવી લીધી, જે સારું કરવા જેવું એમને લાગ્યું એ કરી લીધું, એનાથી જે થાય એમ હતું એ કરી લીધું. ચાવી છોકરાને તમારે આજે દેવી ને બે વર્ષ પછી દેવી, વહેલા દઈ દો તમે કામે ચડી જાય, સારું કામ કરતા થાય.
સાવી જ ભાંગીને ભૂકો કરી નાખે એ પેલા આપી દો. આજ તમે જુઓ, મેં કઈ ખોટી વાત કીધી? હું કોઈ રાજકારણીઓ માણસ નથી કે હું કઈ આમ રાજકારણના મોટા મોટા વાયદા વચનના મોટા મોટા પેકેજ આપું. પડીકા પડીકું ન કહેવાય એટલે એને અંગ્રેજી શબ્દ કાઢ્યો, પચાસ હજાર કરોડનું પેકેજ. આપણને એમ થાય કંઈક સારું હોય છે, પણ ગુજરાતીમાં એને પડીકું કહેવાય. એટલે એ પડીકા આપે કે સુરતમાં પચાસ હજાર કરોડનું પડીકું. કોનું દીધું ને તમારું રહી ગયું. વાત સાચી છે કે ખોટી? મત ન દો તો કઈ દાંત તો કાઢો. દાંત કાઢવામાં સંકોચ રાખે. ઘણી વાર એવું થાય કે હારું દાંત કાઢશું દેવો પડશે તો ના, એવું કાંઈ છે નહીં. આનંદ કરો. ભાજપ વાળાએ તો રોવડાવ્યા રાતા આંગળે, કમસે કમ દાંત તો કાઢો મફતમાં. કોરોનામાં કેવા રોવડાવ્યા, કોરોનામાં કેટલા, જો આ ઓલા સરકારી કેમેરામેન દાંત કાઢે છે, એને દાંત આવી ગયા. જો જો જોઈ લો, મોજમાં છે આદમી. ખબર છે પગાર વધવાનો આમ આદમી પાર્ટીની સરકાર આવે એટલે. આખું ગુજરાત આવી મોજમાં છે. બધાને ખબર છે કે ઈમાનદાર સરકાર આવશે તો હવને લાભ થવાનો, એટલે બધાય મોજમાં છે. અને મોજ જેની બગડી ગઈ છે એ બધા ખોજમાં છે કે જાવું ક્યાં, એ જ્યાં જવું હોય ના જાય. દોસ્તો, મારી વિનંતી છે, હું તમારી જેમ એક નાના પરિવારમાંથી આવતો વ્યક્તિ, અહીંથી તો કેટલાય બધા ઓળખતા છે, હું અહીંયા જ રહેતો હરિધામ સોસાયટીમાં ભાડે, ઘણાય ઓળખતા હશે, હજુ ભાડે જ રહું છું. એટલે એવું કાંઈ રાખતા નહીં કે પાર્ટી હવે સક્ષમ થઈ ગઈ છે. જીવનમાં ખોટું કામ મેં નથી કર્યું. હું અહીંયા ભાડે રહેતો, મકાન નાનું પડતું, મારા લગ્ન હતા એટલે પછી થોડુંક મોટું મકાન રાખીને બીજે રહેવા વયો ગયો, ન્યાય ભાડે જ રહું છું. આ બધું રોદણા રોવા નથી કહેતો, હું એટલા માટે કહું છું કે તમને ખબર પડે કે કેટલા સંઘર્ષથી આવતો માણસ છે, કેટલો નાનો માણસ છે. એમની પાસે બહુ રૂપિયા છે, ઘરમાં ને ઘરમાં લોનું આપી છે, એટલા બધા રૂપિયા છે. અમારી પાસે તો ઘરનું ઘર લેવાના રૂપિયા નથી. પોલીસમાં ચાર વર્ષ નોકરી કરી, મારી હારે જેણે પાંચ વર્ષ નોકરી કરી એના ઘરના ઘર થઈ ગયા. મેં નોકરી કરી હોત અને એણે જે કર્યું એવું જ મેં કર્યું હોત તો મારું ઘરનું ઘર થઈ ગયું હોત. મેં એ કામ નથી કર્યું. જીવનમાં એક પાવલીનું ખોટું કામ નથી કર્યું, ભ્રષ્ટાચાર નથી કર્યો કે કોઈની વાત. શું થયું? મેં જીવનમાં ખોટું કામ નથી કર્યું, પણ મેં હંમેશા લોકોને મદદરૂપ થવાનું કામ કર્યું છે. જ્યાં નાના માણસને મદદની જરૂર પડે ને સૌથી પહેલા ઊભા રહેવાનું કામ મેં કર્યું છે. દોસ્તો, આજે મારી પાસે આખા ગુજરાતમાં ઘરનું ઘર નથી, એનું મને ગર્વ છે કે મેં ખોટું કામ કરીને ખોટા પૈસા ભેગા કરીને મકાન નથી લીધું. નથી એનુંય ગર્વ છે કે ઈમાનદારીથી નથી, મકાન નથી, ગાડીઓ, જમીન કાંઈ નથી, પણ મારી ઉપર ઓગણીસ એફઆઈઆર છે ને એનુંય મને બહુ ગર્વ છે કે આ મને ઓગણીસ મેડલ મળેલા છે.
આખા સુરતમાં સૌથી વધુ જેની ઉપર એફઆઈઆર હોય તો એ મારી ઉપર છે, ઓગણીસ એફઆઈઆર. એમાં તોડબાજીની એકેય નહીં, બાંધકામના ઉઘરાણાની એકેય નહીં, લુખાવેડા કરવાની એકેય નહીં, મારામારીની એકેય નહીં, જનતાના અધિકારો માટે લડતા આંદોલન કરવાની ઓગણીસ એફઆઈઆરો મારા ઉપર છે. અને એ વાતની મને ખુશી છે કે હું આંદોલન કર્યું, લોકો માટે લડ્યા, બોલ્યા, પણ કાણી કોડી કાળા રૂપિયા ઉપર હાથ નથી નાખ્યો ને, એટલે આજે હું ઇજ્જતથી ને વટથી અહીંયા ઊભા ઊભા બોલી શકું છું કે મારી પાસે એફઆઈઆર ઓગણીસ છે ને મકાન એકેય નથી.